ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. શું મિત્રો, તમે પણ એવી વેગનઆર કાર ગોતી રહ્યા છો જે બે લાખ અંદર હોય, એકદમ સાચવેલી હોય, જેન્યુન મિત્રો ચાલેલી હોય અને ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ એક વેગનઆર કારની જાહેરાત આવી છે જે મિત્રો ફક્ત ને ફક્ત સત્યોતેર હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. એકદમ શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળશે અને ગાડીની બધી સિસ્ટમ મિત્રો વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળશે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો, વિડીયો પૂરો જોતો રહેજો જેથી કરી ગાડી વિશે તમને પૂરેપૂરી માહિતી મળતી રહે. મારુતિ સુઝુકીની WagonR LXI, આ વેગનઆર કાર મિત્રો વેચવાની છે અને વેગેનારના મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનર વેગનઆર ગાડી છે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આ કાર પ્યોર પેટ્રોલ ગાડી છે અને ફક્ત અને ફક્ત સત્યોતેર હજાર કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. એકદમ શોરૂમ કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે અને ગાડીની મિત્રો બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, આ વેગનઆર ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીના સીટ કવર નવા જેવા છે અને ટાયર પણ મિત્રો નવા જેવા છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ને ટીપ ટોપ કન્ડિશનમાં વેગનઆર કાર તમને જોવા મળી જશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. એમ તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વેગનઆર કારની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને ઓગણસિત્તેર હજાર રૂપિયામાં વેગનઆર કાર વેચવાની છે. આ મિત્રો બે હજાર બારનો મોડલ અને સેકન્ડ ઓનર વેગનઆર કાર ફક્ત ને ફક્ત એક લાખ ને ઓગણસિત્તેર હજાર ફિક્સ ભાવ છે મિત્રો. અને આ વેગનઆર ગાડી મિત્રો તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે વેગનઆર વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.